અંબાજી મેળામાં આવતા માઈ ભક્તોનો ઉત્સાહ વધારતી ગુજરાત પોલીસ. મંદિરમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારીઓ જય અંબેના જયનાદ સાથે માઈ ભક્તો ગર્ભગૃહને ગુંજિત કર્યું. મા અંબાના દર્શન અને જયનાદથી લાંબી પદયાત્રા કરી આવતા યાત્રાળુઓનો થાક અને પીડા ભૂલી જાય તેવા દ્રશ્યો. ગુજરાતના ખૂણે ખૂણેથી આવતા માઈ ભક્તોને મંદિર પરિસરમાં માતાજીના સુગમતાથી, સરળતાથી દર્શન થઈ શકે તે માટેની વ્યવસ્થા માટે ગુજરાત પોલીસના જવાનો ખડે પગે પોતાની ફરજ બજાવી રહ્યા છે. દરેક દર્શનાર્થીને માતાજીના દર્શન થાય એ માટે સુચારુ આયોજન કરતી પોલીસ સુરક્ષા સલામતીની સાથે માઈ ભક્તોને મોટિવેશન કરવાનું પણ સરાહનીય કામ કરતી જોવા મળી. મંદિરમાં જ્યારે દર્શનાર્થીઓ દર્શન માટે આવે ત્યારે પોલીસ વિભાગના તમામ કર્મચારીઓ જય અંબેનું નાદ જયનાદ કરાવી તમામ ભક્તો વધારી રહ્યા છે ઉત્સાહ. મા અંબાના પરિસરની અંદર પોલીસ જવાનો સાથે લાખો માઈ ભક્તોનો જય અંબે જય જયકાર ગુંજી ઉઠ્યો. Neeraj Borana, G Express News, Banaskantha.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।